લખતર તાલુકામાં ગતરાત્રે ભારે ગાજવીજ સાથે સાડા પાંચ ઇંચ વરસાદ ખાબકતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. લખતર તાલુકામાં ખેડૂતોના ખેતરોમાં તલ, કપાસ, અડદ, જુવાર, મગ, ડાંગર જેવા પાકો તૈયાર થઈને ઊભા છે. આ વરસાદ ખાબકતા ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ જવાની સાથે ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતાઓ છે. ચાલુ ચોમાસામાં શ્રાવણ મહિનામાં અતિ ભારે પડેલા વરસાદના કારણે સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જે નુકસાન અંગે ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. આજે વરસાદ ખાબકતા બચી ગયેલ પાકને પણ નુકસાન થતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ સર્જાયો હતો.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર GUJARAT સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જે વરસાદના કારણે ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ સામે આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં વીજળી પડવાના કારણે છત્રીસ બકરા સહિત બે ત્રણ ભેંસોના પણ મોત થયાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે લખતર પંથકમાં ગત રાત્રે સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત ઓગસ્ટ મહિનામાં લખતર પંથકમાં અતિ ભારે વરસાદ પડવાના કારણે ખેડૂતોના ખેતરોમાં ઊભેલા મોલ, જુવાર, બાજરી, બીટી કપાસ, એરંડા, ડાંગર જેવા પાકોમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને લખતર પંથકના ખેડૂતો દ્વારા દ્વારા સરકારશ્રી પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી અવિરત પડી રહેલ વરસાદના કારણે લખતર તાલુકાના ખેડૂતોમાં પડિયા પર પાટું જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. Jayendrasinh Zala, G D C news, Lakhtar, Surendranagar.